રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રીય ધ્વજના સન્માનમાં સ્વતંત્રતા સપ્તાહ દરમિયાન ઉપલેટા તાલુકાના વહીવટી તંત્ર દ્વારા તિરંગા યાત્રા કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી, જે અન્વયે તાવરવાડી તાલુકા શાળાથી શરૂ કરી નાગનાથ ચોક, જીકરિયા ચોક, ગાંધી ચોક, રાજમાર્ગ બસ સ્ટેન્ડ ચોક સુધી તિરંગા યાત્રા ફરી લોકચેતના જગાવી હતી. તિરંગા યાત્રામાં સેન્ટ મેરી સ્કૂલના બાળકો દ્વારા બેન્ડ રજૂ કરવામાં આવ્યું હતું. તદુપરાંત Saint Mary School, Mother's Pride International School Upleta, Delta Science School દ્વારા ટેબલો તથા અલગ અલગ વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવેલ કુલ સાત ટેબલો જિલ્લા કક્ષાએથી આવેલા, જે આ કાર્યક્રમમાં સામેલ થયા હતા. યાત્રામાં કુલ પાંચ હજાર ઉપરાંત લોકો જોડાયા હતા. આ કાર્યક્રમમાં ધોરાજીના ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા, નાયબ કલેક્ટર જે એન લીખિયા, જિલ્લા મેનેજર જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર કેવી મોરી, મામલતદાર ઉપલેટા એમટી ઘનાવાણી, ચીફ ઓફિસર ઉપલેટા નીલમબેન ઘેટિયા, તાલુકા વિકાસ અધિકારી ઉપલેટા પી એ ચૌહાણ તથા સમગ્ર વહીવટી તંત્રના અધિકારીઓ, કર્મચારીઓ, ઉપલેટા શહેર તાલુકાના આગેવાનો, નાગરિકો, અલગ અલગ એસોસિએશન સંસ્થાઓ, સમાજના આગેવાનો, શાળાના બાળકો, શિક્ષકો વગેરે ભાગ લઈ રાષ્ટ્રીય કાર્યક્રમમાં સહભાગી બની આ ત્રિરંગા યાત્રાને સફળ બનાવી હતી. Reporter Raju Chauhan, Gujarat Crime News, Upleta.
તારીખ પંદર સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે સમગ્ર દેશમાં ઠેર ઠેર તિરંગા યાત્રાઓના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. આજરોજ ઉપલેટામાં વહીવટી તંત્ર દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ તિરંગા યાત્રામાં દરેકે દરેક સમાજ, ધર્મના, જાતિ, જ્ઞાતિના લોકો ખૂબ ઉત્સાહથી ભાગ લીધો છે. વિદ્યાર્થીઓએ ભાગ લીધો. દરેક સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ પણ લગભગ વિશાળ સંખ્યામાં એકત્ર થયા અને ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન થયું. આ તિરંગો એ માત્ર ધ્વજ નથી, પણ આ તિરંગો આપણા એ આપણા દેશની આઝાદી માટે જેને બલિ બલિદાન આપ્યું છે એવા સુરવીરોનું પ્રતીક છે. આ તિરંગો એ માત્ર ધ્વજ નથી, પણ આ તિરંગો આપણે સૌને, સમગ્ર દેશવાસીઓને એક તાતણે બાંધે છે અને દરેકમાં નેશન ફર્સ્ટની ભાવના પ્રગટાવે છે. આજે આ પ્રસંગે સૌ જે ભાગ લીધો છે એ તમામ નાગરિકો, વિદ્યાર્થી ભાઈઓ બહેનોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.